બર્ડ કન્ઝર્વેશન સોસાયટી gujrat દ્વારા સતત ત્રીજા વર્ષે પોરબંદરમાં પક્ષી ગણતરીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે દેશભરમાંથી અંદાજિત 60 જેટલા પક્ષી પ્રેમીઓ જોડાયા હતા. 17 ટીમોએ વિવિધ પોરબંદરના જળ પ્લાવિત વિસ્તારની પક્ષી ગણતરી કરી હતી. સૌરાષ્ટ્રમાં સોમનાથથી દ્વારકા વચ્ચે માધવપુર અને પોરબંદર અગત્યનું છે. અહીં પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવે છે. પોરબંદર શહેરમાં આમ તો પક્ષી અભયારણ્ય આવેલું છે, પરંતુ પોરબંદર પક્ષીનગર તરીકેની ઉપલબ્ધિ ધરાવે છે. તીર્થ સ્થળ પક્ષીઓ માટે પોરબંદર દિવસે ને દિવસે આગળ વધી રહ્યું છે. પોરબંદર જિલ્લાના જળ પ્લાવિત વિસ્તારોમાં 3જી અને 4થી ફેબ્રુઆરી એમ 2 દિવસ પક્ષી ગણતરી યોજાઈ હતી, જેનો આંકડો આગામી 3 દિવસમાં જાહેર કરવામાં આવશે. અહેવાલ અશ્વિન ઠકરાર.
સમગ્ર દેશની અંદર gujrat રાજ્ય સૌથી વધુ જલપ્લાવિત વિસ્તાર ધરાવે છે. દેશનો 23% જેટલો જલપ્લાવિત વિસ્તાર gujrat રાજ્યમાં છે. ગુજરાતનો વિશાળ સાગરકાંઠો અને પ્રમાણમાં સપાટ ધરાને કારણે થઈને આપણા સૌરાષ્ટ્ર અને કચ્છના જલપ્લાવિત વિસ્તારો ખૂબ જ છીછરા છે, એટલે એ પક્ષીઓ માટે ખૂબ આદર્શ નિવાસસ્થાન બની રહે છે. પોરબંદર જિલ્લાના જે અગત્યના જલપ્લાવિત વિસ્તારો છે, મેઢા ક્રીક, ગોસાબારા મોકર સાગર, કુછડી, જવાર, અમીપુર ડેમ, છાયાનું રણ, પોરબંદર શહેરની વચ્ચોવચ્ચ આવેલું અભયારણ્ય, પક્ષી અભયારણ્ય, આ વિસ્તારો પક્ષીઓના આશ્રય સ્થાન માટે ખૂબ આદર્શ વિસ્તારો છે. છેલ્લા 3 વર્ષથી સતત આપણે આ ગણતરી કરી રહ્યા છીએ અને એવું જણાય છે કે કદાચ સમગ્ર રાજ્યની અંદર પોરબંદર જિલ્લાની અંદર કદાચ સૌથી વધુ સંખ્યામાં જલપ્લાવિત વિસ્તારના પક્ષીઓ નોંધાયેલા છે. ભૂતકાળની અંદર સમગ્ર રાજ્યની અંદર 20 લાખ પક્ષીઓ જ્યારે નોંધાયેલા હતા, એની સરખામણીએ માત્ર પોરબંદરના એક જ જિલ્લાની અંદર 5,76,000 જેટલા પક્ષીઓ 2023ની ગણતરીમાં નોંધાયેલા, જે દર્શાવે છે કે પોરબંદર જિલ્લો પક્ષીઓના રહેઠાણ માટે કેટલો અગત્યનો છે.
અશ્વિન, માઇક ઊંચા રાખ.
ગૌરવપ્રદ બાબત એ છે કે ઉત્તરોત્તર આ જળાશયોની અંદર પક્ષીઓની સંખ્યા વધી રહી છે.
પોરબંદર એક આદર્શ પક્ષી તીર્થ તરીકે સમગ્ર દેશની અંદર અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે એ નકશા પર ઉભરી આવી રહ્યું છે. આપણી પક્ષી ગણતરીના કાર્યક્રમમાં gujrat રાજ્યમાંથી તો માત્ર નહીં, પરંતુ અન્ય રાજ્યોમાંથી, એટલે કે ગોવા અને વેસ્ટ બેંગાલમાંથી પણ આપણા મિત્રો જોડાયેલા છે અને એક મિત્ર યુકેમાંથી પણ આ વખતે આપણી પક્ષી ગણતરીમાં જોડાયેલા છે, જે એક ખૂબ જ ગૌરવની બાબત ગણી શકાય.
તે પોરબંદરમાં ગત વર્ષ કરતાં આ વર્ષે સંખ્યા કેટલી વધી શકે છે અંદાજે?
આપણે આ પક્ષી ગણતરીના આંકડાનું ફાઇનલાઇઝેશન કરતાં ત્રણેક દિવસ લાગશે, પરંતુ જે પ્રથમ દ્રષ્ટિએ જે જણાઈ રહ્યું છે એ એક વસ્તુ ચોક્કસ છે કે ગત વર્ષ કરતાં પક્ષીઓની સંખ્યામાં કોઈ ઘટાડો તો નથી જ થયો. આખા ચોક્કસ આંકડા આપણે જ્યારે ગણતરી કરીને કહેશું ત્યારે વધુ સ્પષ્ટ ચિત્ર થશે. અમીપુર ડેમમાં પાણી ઓછું છે, અમીપુર ડેમના દરવાજાનું કામ ચાલુ છે એને કારણે પાણી ઓછું છે, તો એની સામે આપણા મેઢા ક્રીકની અંદર વિપુલ સંખ્યામાં પક્ષીઓ છે અને એને કારણે આપણા જિલ્લાના પક્ષીઓની સંખ્યા ખરેખર તો વધી હોય એવું જણાય છે. પોરબંદર જિલ્લા માટે એક અગત્યની બાબત એ છે કે તાજેતરમાં તે રાજ્ય સરકારશ્રી દ્વારા એક નિર્ણય કરવામાં આવ્યો છે કે મોકરસાગર ગોસાબારા વેટલેન્ડ જે છે એ વેટલેન્ડને એક આદર્શ પક્ષી પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાનું. દ્વારકા અને સોમનાથની વચ્ચે માર્ગની અંદર લગભગ મધ્યમાં આવતું પોરબંદર આ પ્રવાસીઓ માટે ખૂબ જ આકર્ષણરૂપ બની રહેશે. સાથોસાથ લાંબી મુસાફરીમાં જે લોકો વચ્ચે એક હોલ્ટ કરવા માગતા હોય તેઓને એ હોલ્ટ કરવા માટેનો એક સુંદર બહાનું કહીએ તો બહાનું, કારણ કહીએ તો કારણ એ મળી રહેશે. અને મને ચોક્કસ ખાતરી છે કે પોરબંદર gujrat રાજ્યની અંદર જ નહીં, દેશની અંદર એક અગત્યના પક્ષી પ્રવાસન સ્થળ તરીકે ઉભરી આવશે.
ઓકે.
મારું નામ ચિરાગ સોલંકી છે. શોખથી હું એક પક્ષી નિરીક્ષક છું અને પોરબંદરની અંદર 2 દિવસીય પક્ષી ગણતરીમાં મેં ભાગ લીધો હતો અને તે દરમિયાન અમને ઘણા બધા પક્ષીઓ અને ઘણી બધી અલગ અલગ પોરબંદરની બાયોડાયવર્સિટી અને જલપ્લાવિત વિસ્તારો જોવા મળ્યા. એની ખૂબ અમને આનંદ થાય છે અને આટલી સરસ મજાની જગ્યા પોરબંદરની અંદર આવેલી છે એ માણસોએ અહીંયા આવીને જોવી જોઈએ અને માણવી જોઈએ. 2 દિવસીય પક્ષી ગણતરીમાં અમે 17 ટીમ અલગ અલગ જલપ્લાવિત વિસ્તારોમાં જઈ અને આ 2 દિવસની પક્ષી ગણતરીમાં પક્ષીઓનું એક એસ્ટિમેટ કાઢશું અને એ એસ્ટિમેટથી આપણને અહીંની ડાયવર્સિટી, જે એવિયન ડાયવર્સિટી છે, એ આપણને વધુમાં વધુ ખ્યાલ આવશે અને ઘણા બધા પક્ષીઓ છે જે પર્યાવરણની અંદર ખૂબ જ સારું એક ઇન્ડિકેટર છે કે તેના થકી આપણે સજાગ રહી શકીએ.